નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા એક જ્વેલર્સ શોરૂમમાં ફાયરિંગની ઘટના બની હતી. સચિન વિસ્તારમાં હથિયારો સાથે ચારથી પાંચ આરોપીઓ લૂંટના ઈરાદે શોરૂમમાં ઘૂસી આવ્યા હતા. જોકે લૂંટનો પ્રતિકાર કરતા શોરૂમના માલિકને ગોળી વાગી હતી. જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે ઘૂસેલા લૂંટારુઓએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી લૂંટનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી અનુસાર લૂંટારુઓ શ્રી નાથજી જ્વેલર્સ શોરૂમમાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. શોરૂમમાં હાજર અશ્વિનભાઈ રાજપરા નામના વ્યક્તિએ આ લૂંટનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રતિકાર કરતા જ લૂંટારુઓમાંથી એક આરોપી અશ્વિનભાઈ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ગોળીઓ અશ્વિનભાઈના છાતીના ભાગે વાગતા તેમનું મોત થયું છે. લોકોની સતર્કતા અને હિંમતને કારણે ચાર આરોપીઓમાંથી એકને ઘટના સ્થળેથી જ લોકોએ પકડી પાડ્યો હતો. ગુસ્સે ભરેલા ટોળાએ આ આરોપીને માર માર્યો હતો, જેના કારણે તેને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત આરોપીને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. લૂંટનો સામાન બે બેગમાં ભર્યો હતો, જેમાંથી એક શોપમાં જ રહી ગઈ હતી.